પૂર આવી ગયા અમારા ગામ. ઓલી વાડ્યું તો જો, અમારી વાડ્યું, એ મારા વાડ્યું ને હું જાય જોયું ને વાડ્યુંમાં અમાર્યું નદીનો દરિયો ભરાઈ ગયો. હવે હું ક્યાં ક્યાં ઊભો રહું? એક તો હરખી લાઈટ નથી આવતી. એક તો જો મારો હાથ પડી ગયો, ઓલું લોહી તોડાય. આ ઢોલમાં તો જો ઢોલ અધૂરી અડધી દેખાય, જોતો ખરી. એ મને ધુજારી ઉપડી ગઈ છે હજી અગડી નાયો તો. હવે જો તો ખરી, અમે જેવા હવે જેવા લાજપુરથી આવ્યા ને એવો વરસાદ ભેગા લેતા આવ્યા. હવે તો મને હાકો વાસટ આવે હું જાઉં.
આ હા હા હા, ચોમાસામાંનો તો એવો વરસાદ હો ભાઈ. તારીખ 8/5/2025, સાંજના 4થી 5નો ટાઈમ હશે. ઓછી તો વરસાદ આવ્યો તો ટાઈમ તો કંઈ યાદ રહ્યો નથી. ડેમની વારી ફરિયામાં પાણી ભરાણું. ડેમ ભરાણું હો. બાકી જુઓ આ વાડી ભરાણી પાણીની. આખી વાડી જળબંબાકાર થઈ ગયો. વાહ ભાઈ વાહ, કુદરતની કરિશ્મા. જો ફરી પાણી પાણી. જોરદાર વરસાદ પડી ગયો મિત્રો. 15થી 20 મિનિટમાં તો પાણી ક્યાંય માયું નહીં એવું કરી દીધું.
ઊંચું યોગ મારો ભાઈ આજ તમને વિડીયોમાં બતાવશે. આ મારું તળાવ ભરાણ. હાલો હું ફોન દેખાડું. મારી મમ્મી પડી જાય.
ઠંડુ તો જો પાણી.
બાબા મિત્રો, આથી કેટલું પાણી આરા છે.
એ અમારે એમ જ થયું.
ये जोधपुर आ गया है क्यों पप्पा? पूर तो है मेरी, मुझे डर लग रहा है।
જાઓ મિત્રો. નહીં ચડા, નહીં ચડા. अब क्या हो गया? ओ मित्र, मैं डूब जा रहा हूँ। यहाँ तक आ गया होगा, क्योंकि आज बरसात बहुत जोरदार है। पहले का वीडियो आपने देखा ही होगा।
વાહ ભાઈ વાહ, કુદરતની કરિશ્મા.
वाह भाई वाह, હું પડી જાય તો. અરે આપણે વાવણી એ જો ઉપર છે.
પાણી આમાં હજી આવશે, હજી આ વાડિયુંનું જ આવ્યું, પાણી હજી વધારે આવશે.
આ શેઠું શેઠું બાપા, હાલો જાય. એક ફેરો આ શેરામાં ચડાવી ગાડી આવી. આ ગાડી જાને શકતા હે. આ એ જાય.